ચૂંટણી ફરજમાં રોકાયેલ બે પોઈન્ટ નેવું લાખ કર્મચારી માટે બેલેટ પેપરનું વિતરણ. ખોટા ચુકાદા બદલ બે જજોને રૂપિયા બસોનો હાઈકોર્ટનો દંડ. શ્રીલંકામાં એરપોર્ટ બનાવ્યું ચીને, સંચાલન ભારત કરશે. લોકસભાની ચૂંટણી આડે માત્ર નવ દિવસ બાકી રહ્યા છતાં નીરસ માહોલ. ઇન્સ્ટન્ટ લોન આપતી અજાણી એપ ફોનમાં ઇન્સ્ટોલ કરવી જોઈએ નહીં. ગઢડાના ઉગામેડી ગામે બાર વર્ષ પહેલા વેચાયેલ પ્લોટ કોમન પ્લોટ હોવાનું ખુલ્યું. નાટોને સૌથી વધુ મત મળે તો શું કરવાનું? સુપ્રીમે ચૂંટણી પંચ પાસે જવાબ માગ્યો. આઝાદીના સાત દાયકા બાદ કોટિયા ગામે એસટી પહોંચી. ભાજપમાં સૌથી વધુ મીન રાશિ અને કોંગ્રેસમાંથી કુંભ રાશિના ઉમેદવારો. ભાજપ ઉમેદવાર અને પૂર્વ આઈપીએસ દેબાશીષ ધરનું ફોર્મ રદ. ગુજરાતમાંથી સી વિજિલ એપ પર ઓગણત્રીસો ઓગણચાલીસ ફરિયાદો. રૂપાલા સામે વિરોધ રૂપે માંડવી તાલુકાના પંચાયતના સભ્યનું ભાજપમાંથી રાજીનામું.